જગતના મેણા ખાવા પડે ભાઈ, જગતના દેવી હાટું થઈ જગતના મેણા ખાવા પડે, દુઃખ વેઠવા પડે અને જગતથી નાખા થાકી વરીને તયે મળે તયે મળે મારી દેવી તયે હાંભરે. અને કાયમ દેવીને આરાધ કરો, કાયમ દેવીને ટપોરા મારો, પણ દેવી કાયમ નો સાંભળે. કોક વેળાનો શબ્દ હોય, કોક વેળાનો ટપોરો, જેમાં પાનેલીની જગ્યા માથે મળે એક દી રાફડા બાજી ગયા હતા, રાફડા. એક દી રાફડા બાજી ગયા હતા. આ જગ્યા માથે ધોરા દીએ જો માણા આવતા બીતા હોય, પણ તેથી મારા બાપ અમરાની દેવી બોલી, મારા નવગણિયા, આજે બટા જગતે તો મને નો ઓળખી, કોકે મને ડાકણ કીધી, કોઈએ મને સુડેલ કીધી, પણ બટા હું અમરાની ડહેલી નાગણી ઓઢી આખડી છું. મારા નવગણિયા, એ હું બાપ અમરાની દેવી અઢી આખડી, હું ડહેલી નાગણી મેલડી છું. કામડે હાલ ને મારે જગતમાં પૂજાવું, મારે જગતમાં એ મારે યમરાની દેવીને મારે પૂજાવું. મારી ના તેથી તો એ હુકલ લીમડો હતો. મળી તને આખા જગત હુકલ લીમડા વાળી કે, પણ મને હુકલ લીમડા વાળી કહેવાય નહીં. હા, મારી ના જગત જોવે ને એમ હુકા લીમડા આજ મેં લીલા પાલેલી જગ્યા માથે કર્યા છે. પણ એટલું નહીં મારા નવગણિયા, એક દી હું બોલી હતી કે બેટા હું એક મુખવારી છું, એમાં હું બે મુખવારી થાવ છું. હા, પણ આ પાનેલીની જગ્યા માથે ત્રણ ત્રણ જો ગેટ બનાવું, ભૈરમાં વિષ્ણુ ને મહેશ ઉતારું આ જગ્યા માથે, કઈ દુખિયાના દુઃખ ભાંગું અને ભૈરમાં વિષ્ણુ જો મહેશ નું આ જગ્યા માથે ઉતારું અને જગતની મારી એક જો દુખિયાનો આધાર નો બની જાવ, હે મારા નવઘણિયા, તેથી મને અમરાની મને અઢી આખડીને મને કોણ ઓળખે બાપ? હે મારી હાંભર હાંભર ને હાંભર ને મારી મેલડી હાંભર ને માં હાંભર ને માં મારી હાંભર ને હાંભર ને હાંભર ને હાંભર ને માં એ માં એ માં. કારણ કે જે મારા નવઘણિયા મારો અમરો હતો ને એને મારી ભક્તિ કરી હતી. હા, એના ભક્તિને આધીન થઈ અને હું મહાનની માલિકા હું મહાણી બેઠી હતી. પણ જેમ મારો અમરો મને ઓળખી ન આપ્યો અને મેં આજ મેં અઢી આખડીએ ના પાડી હતી કે રેવા દે મારા અમરા, હું અઢી સાધનાની અઢી શબ્દની અઢી આખડી છું. મારા બોડિયા અક્ષર જેને ઉકલે એને જ ઉકલે ભાઈ. પણ એ ભક્તિ દેવા મારા એ અમરાએ કરી હતી ને, પણ મારા નવગણિયા તારી ભક્તિ મને અમરા કરતા મને હવા શેર વાલી છે ભાઈ. હે, અને કોઈ દુબરો જાણી અને કોઈ જગતમાં મારી મારી અમરાની મેલડી હામી જો અને મારા નવઘણિયા કોઈ જો મારી કોઈ કુડી વાતો કરે અને કદાચ જો હવા વેતની નાગડી બનું અને જો મધરી રાતે જો ડહી નો લઉં ને તે તો અમરાની અઢી આખડી મેલડી વહી જાવ, આખડી મેલડી વહી જાવ. અઢી આખડી. પણ મને અમે કારા માથાના માનવી થયું, મને અમને મળી તારી ગતિ રતિમાં કાંઈ નો ખબર પડે ભાઈ. કારણ કે એ તારા બોડિયા અક્ષર અમને નો ઉકલે મરે. તારા બોડિયા અક્ષર મારી મેલડી અમને ઉકેલે નહીં મારા દાદા અમરાની દીવી, અમરાની દીવી મારી મેલડી તું મારો દુખિયાનો આધાર બની જાય, આધાર બની બની જાય મારી મેલડી બની જાય, મેલડી બની જાય.
પણ બેટા, હું અમરાની અઢી આખડી જે મારા અમરા પાઈ હતી ને તેથી હું એક મુખવારી હતી, પણ મારા નવગણિયા તારી ભક્તિને આધીન થઈ હું અઢી આખડી બે મુખવારી બની છું. હા, કે શું કામ કે આજ મારો નવગણિયો તો વિશ્વાસી છે, કંઈક દુખિયાના હું અઢી આખડી દુઃખ માંગુ છું, પણ કોઈ દુબરો જાણી અને બટા કોઈ મેલી વિદાનું કામણ કરે અને ધરતી માથે તો એને ડગલું ભરવા દઉં ને તેથી હું તો હું અમરાની અઢી આખડી મેલડી મરી જાઉં. અમે દુબરા, અમારા પાયે માયા નો હોય માયા, અમારા પાયે માયા નો હોય, ધન નો હોય, અમે ગરીબ છે, અમે કેના જોર બતાવી. પણ મળી હું નવઘણી હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, મારી દીદી હું નવઘણીઓ ગરીબ હોય, મારું ઝૂંપડું ગરીબ, મારો બાપ ગરીબ હોય, મારી અમરાની મેલડી તું ગરીબ બનતી નહીં, ગરીબ બનતી નહીં, ગરીબ બનતી. હજુ મેલડી જો ગરીબ બની જાવ ને પર નવઘણિયા, અને કોઈ તને દુબરો જાણી બટા કોઈ ઢોલનો ઘા કરે અને જો ધરતી માથે એના ડાબા પગે ડહું અને જો જમણો પગ જો ધરતી માથે ઉપડવા દઉં ને તેથી પાનેલીના મહાનમાં મેલડી લાકડું થઈ હરગી જાવ, મેલડી લાકડું થઈ હરગી જાવ. માતાજી માતાજી તું મારા ભૂખા માણાનું ભાતું ભાતું બની જાય, બની જાય, બની જાય. મને તને આવા દુખિયા ટપોરા ન હોય.
અને મારા નવગણિયા આજુ મેલડી ભલા મારા આજુ હવા વેતની નાગડી છું, કારણ કે વળી આ વઢરુકિયાની કુળની માલિબા અત્યારે તો એના બાના ધારી ભુવા તે કરી દીધા છે, પણ કલમો મારી અઢી આખડી તારી હતી. તેથી હું કીધું તું ને મારા હરખા, આજ મારું વઢરુકિયા કુળ કદાચ એક માળાના મોતી બને ને, અને જો કદાચ લોઢાની માલિબા જો લીટા નો કરી દઉં ને, તેથી તો હું અમરાની અઢી આખડી મેલડી વહી જાવ, અમરાની અઢી આખડી મેલડી વહી જાવ. મળે બોલ બોલ મારા બાપ અમરાની દેવી બોલ.
લીટા તાળેલા હોય ને બેટા, લોટામાં હોય. એ હરકા એક પણ એને મોતીડા કરી દીધા ને બેટા. એ કમાવ હાલે બેટા, એક બતાવો. સ સ સ સ હા સ બેટા, ત્રણ જાય છે એક. હા, અને કદાચ જો કદાચ તારી હરસિદ્ધિને એક વચન દેતી જાઉં આજે મોટી આંખી. હે હાલે વચન બેટા. સ સ સ હે બેટા, સ કેટલા કટકા હતા? હે કદાચ હું અઢી આંકડી ધારું બેટા. હે વગર બખે જો માળા નો પૂરવી દઉં ને એ અઢી આંકડી હે પૂરવી દીધી. પણ બેટા એમાં ચાર હજાર બે છ કરી. હે હા, પણ બેટા હજી એક વચન દે કહેતી જાઉં. હે હાલે વચન જોઈજો બેટા, તો જ બોલાય ને કે બોલાય નહીં. હે બે હજારની. હા બેટા, મેં મોતીડા દેર કરી દીધા. હે પણ તમે મને બહુ છું હર્ષિદીને પૂછજો જ ખરા કોક દી. હે તમારે ક્યાં હજી ગોતા પીડ્યા? બહુ હર્ષિદી તારી જવાબ કરતી જા. હે વિશ્વાસ રાખજો.
મારી એક હું હજી એક વાત કરું તને.
બોલ બેટા.
ક્યાં ગયો ઓલો ભૂવો? ક્યાં ગયો? અહીંયા ભાઈ આમ બે
ઓહો બેટા,
મળે. આ બાર મહિના થયા કરી હતી ને.
મેં ભુવાન વાત કરી હતી, હા બેટા, હાલે એક વધાવો હટી આખરીનો બેટા. હે એક જાજો.
મારી મેલડી વિના જગતમાં જીવાય નહીં, જીવાય નહીં. મારી મેલડી મારું હૈયાનું હાડકું મેલડી આજ મારો ગરીબનો વિહામો કહેવાય. પણ બટા જગતથી થાકી જાય અને કદાચ મારી અમરાની મેલડી અઢી આખડી હમી કદાચ મારા પારે આવીને બટા જો આહોણો પાડે અને જો આહોણાનો હિસાબ ન કરી દઉં ને તેથી મને બાપા અમરાની દેવી મને મહાણી મને અઢી આખડીને ખોટ વહે ભાઈ. આ પાનેલીની જગ્યા માથે એ મારી હુકા લીમડા વારી ભલે આ પાનેલીની જગ્યા માથે મારી હુકા લીમડા વારી મારી મેલડી. અરે બેટા કોઈ લાગ્યો જો લાગ માંડે અને આ પાનેલીની જગ્યા માથે કોઈ મેલી વિદાનું કામણ કરે અને જો પાનેલીનો સીમાડો વટવા દઉં ને તેથી મને અમરાની મને અઢી આખડીને ખોટ વહે ઓ અઢી આખડીને ખોટ વહે ઓ. મારી મેલડી મેલડી મારા દાદા અમરાની અઢી આખડી મેલડી આખડી મેલડી મારા વાલા નારી હામા હામા મળે. આજ મારી અઢી આખડી આ તારા દીધેલા મળી. કીધું તું ને કે મારા નવઘણિયા દઉં તો દીકરા હું મેલડી દઉં, અને જો કદાચ મને મેલડીને પાછો દે અને કદાચ જો એનો વાર વાકો થવા દઉં અને આપે જો હું મેલડી એની ખબરું લેવા ન જાવ અને મારી મેલડી બટા જો આપે એની જાનની માલિપા જો એની માં નો બનું ને તેથી મને અમરાની અઢી આખડીને ખોટ ગઈ ભાઈ. આમળે પણ ત્યારે નવઘણ ભુવા બોલે, મારી મેલડી મળી મારો નથી કે છે ને, કોક તો મળી તને માયા દે છે, કોક તને તને હાસા મળી ફૂલના હાર ચડાવે, પણ હું નવઘણિયો તો મારો દીકરો તને દઈ દઉં. લે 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 મારી મેલડી, મારું રામનું બહુનું મારી મેલડી. પણ જે જે મારા બની ગયા છે ને બધા, અને જે મારી મેલડીના પારે નમી ગયા છે ને, જો એને દુનિયા પાસે નમવા દઉં ને તેથી તું અમરાની દેવી અઢી આખડી વહી જાઓ. માયા નો હોય તો કોકના પાસે માગીને દઈ આપે, પણ આવા દીકરા દેવા તને કોણ આપશે મારી મેલડી, એ મારી મેલડી, એ મારા નવઘણિયા. એટલે હું કહું છું બેટા કે આવી ભક્તિ તો મારો અમરોય નથી કરી ગયો બેટા. આજ મારી નવઘણિયાની ભક્તિમાં હું મેલડી એટલી મોહી થઈ ગઈ ભાઈ. તારી ભક્તિ મને મેલડી ને, કે મને મેલડી ને આમરી આમરી આમરી. પણ મારા દીકરા, આજ મને મેલડી ને ભલા મારા, આજ તારા દીકરો એક ને એક જો મને મેલડી તે દીધો હોય, પણ જો એ દીકરા માથે કોઈ મેલી વિદાનું કામણ થાય અને જો હું મેલડી કદાચ જો હવા વેતની નાગણી નો બનું અને એ કામણ હું મેલડી નો પીવું ને, તેથી તો હું અમરાની દેવી જગતમાં મરી જાઉં. તારા સિવાય મારું કોઈ નહીં મારી મેલડી મારી મારી ભાતની ભતવાદી ભતવાદી ભાતની મારી મેલડી મેલડી મેલડી. પણ ભલા ભલા મળી આ પાનેલીની જગ્યા, અને આ પાનેલીની જગ્યા માથે ત્રણ ગેટ ને મળી આમ જો ભરમાં વિષ્ણુ ને મહેશ ઉતાર્યા છે. હા હા, આ બે મુખવાળી થઈ, પણ ભલામણા ત્રિલોકના નાથને આ પાનેલીની જગ્યા માથે જો ભરમાં વિષ્ણુ મહેશ નો ઉતારું ને તેથી તો હું અમરાની ડહેલી નાગણી વહી જાઉં. ભાઈ મારા મારી મેલડી, મારી મેલડી મેલડી. પણ મારા ભૂખા માણાનું ભાતું છે. અરે બેટા, મારા નવઘણિયા, મારી મેલડી હમો બેટા એ ભાવ છે ને, તારા ભાવની મારી પાસે મેલડી ભૂલી પડી જાઉં છું. આ તો દેહ છે, પણ પારકા પાદરમાં કદાચ જઈને કોઈ કાળા અડદના દાણાના ઘા કરે બધા, અને હું મેલડી આપે પી ગઈ છું બધા. હે, જગતને શું ખબર હોય કે આવા માંડલાની મારી પાસે અડદના દાણાના ઘા કર્યા છે ને, હું અમરાની દેવી આપો આપ પી ગઈ છું. અને મારા નવઘણિયા, કદાચ તારા સહતો રૂવાણામાં જો એક રૂવાણું ખાંડું થવા દઉં ને, એ તેથી હું જગતમાં અમરાની મેલડી નો હોય બધા, જગતમાં અમરાની મેલડી નો હોય બધા. મારા દુઃખના દુઃખના મારા ભાગ્યા મારી મેલડી મેલડી બની જા, મેલડી બની જા. પણ ભાઈ, આજ મારા કાળ ભૈરવને યાદ કરી, કારણ કે આજ મારો ભૈરવ વીર રમવો આવતો હોય અને કદાચ બધા મને કાળ ભૈરવને તો ટકોરો મારે અને તો દેવી હાર્યો હાર્યો આવીને ઊભો ન રહું ને તેથી તો મને કાળ ભૈરવને મને ખોટ બેસી જાય. એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે, મેલડી નો રે માનેલ ભૈરવ રમે જો, માનેલ ભૈરવ રમે જો. આ ભૈરવ કે ભૈરવ રમે રે દાદો ભૈરવ રમે, દેવી નો માનેલ કાળ ભૈરવ રમે જો. કે લાલ દારૂ માંગે, ગુલાબી દારૂ માંગે, ભૈરવ વીર મારા લાલ દારૂ માંગે, મારા લાલ દારૂ માંગે, લાલ દારૂ માંગે, ગુલાબી દારૂ માંગે, ભૈરવ વીર મારા લાલ દારૂ માંગે, મારા લાલ દારૂ માંગે. જય જય કાળ ભૈરવ, જય જય કાળ ભૈરવ, જય જય કાળ ભૈરવ. ભૈરવ રમે રે દાદા ભૈરવ રમે, લીલા રે માંડવામાં ભૈરવ રમે, ભૈરવ રમે. જય હો, જય હો દાદા, જય હો બાપ.